નમસ્તે મિત્રો, મારું નામ છે આનંદ રાજાધ્યક્ષ અને તમે જુઓ છો મારું યુટ્યુબ ચેનલ Anand Akhyan. Channel ઉપર જો તમે નવા હો તો તમને હાથ જોડીને વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. નવા નવા વિડીયો એમાં હોય છે, હિન્દીમાં હોય છે, હવે હું ગુજરાતીમાં પણ વિડીયો બનાવું છું, ઇંગ્લિશમાં પણ હોય છે અને તમને જો સમજતું હોય તો મરાઠીમાં પણ હોય છે. અને મરાઠી વિડીયો કે હિન્દી વિડીયો તમે તમારા મિત્રોને પણ મોકલી શકો છો. એનીવે, હવે આપણે વિડીયો ઉપર આગળ વધીએ, ઠીક? તો હાલો આગળ ચાલીએ આપણે. હવે મિત્રો, આ વિડીયોનું થંબનેલ જોઈને કદાચ તમને નવાઈ લાગી હશે કે ભાઈ ઇઝરાયેલે તો આટલા માણસો માર્યા છે, આ પેજર વગેરેમાં એમાં બધા એને જે ઈંડા ફોડ્યા ને બધું કર્યું, તો એમાં તો આટલા માણસો મારી દીધા પછી, અને પછી ગાઝા ઉપર બોમ્બિંગમાં પણ 30-40 હજાર માણસો તો મારી ગયા છે. તો આમ હું કેમ કહેવા માગું છું કે ભાઈ ઇઝરાયલ એકચ્યુઅલી કહે છે જીવોને જીવવા દો? સાચી વાત તો એ જ છે મિત્રો કે શું છે ને, કોઈ પણ સંદેશો હોય ને તો એ માણસો સમજે ક્યારે? આવી ભાષામાં ડિલિવર કર્યો હોય કે ભાઈ સમજી આવે. હવે જો આ લોકો જે આપણા ભાઈજાન લોકો જે છે એ કહે છે કે એમની જે વિચારધારા છે, એનું જે રિલિજન છે, ધર્મ તો નહીં કહું, ધર્મ છે નહીં, તો એ શાંતિની છે. ઇતિહાસ શું કહે છે? તો એમને કેવી ટાઈપની શાંતિ અભિપ્રેત છે કે તમે એના સામે ઊભા નહીં રહેતા, ઠીક, એનો વિરોધ નહીં કરતા, તો પછી એ શાંતિ છે. તો એમને એ જ ભાષામાં ઇઝરાયલ સમજાવે છે કે ભાઈ હવે બંધ કરો, જીવો જીવોને જીવા દો. એ જ ઇઝરાયલે સમજાવ્યું છે, બીજું શું? બરોબર? તો એકચ્યુઅલી શું છે ને, આ ભાઈજાન લોકો કેમ આવું કરે છે? કારણ કે એમને ત્યાં લખેલું છે, હદીસમાં છે, કુરાનમાં નથી, ઠીક છે, બે વચ્ચે ફરક છે. પણ આ જે બુખારીની હદીસ છે ને, જેને એક લોકો કુરાન પછી એનો નંબર આવે એટલે માનવા માટે, તો એમાં હદીસ બુખારીની સહી બુખારી હદીસ નંબર 2925, 2925, એમાં લખેલું છે કે ભાઈ આખીરત જે છે ને એ ત્યારે જ આવશે જ્યારે દુનિયાના બધા યહૂદીઓ છે એ તમે મારી નાખશો, એ મરી જશે, મરી જશે એટલે તમારા હાથે મરણ મૃત્યુ પામશે, ઠીક. આટલા સુધી કે ભાઈ પેડો છે એટલે વૃક્ષો છે કે પથ્થર છે એ તમને બોલાવશે, પોકારશે કે ભાઈ એ મુસલમાન અહીંયા આવો, મારો પાછળ એક યહૂદી છુપેલો, યહૂદી સંતાયેલો છે, એને બહાર ખેંચીને મારી નાખ. આ છે હદીસમાં, જોઈ લો. અને બીજી નસાઈની એક હદીસ છે, એ શું કહે છે? આખીરત આવતા પહેલાં ગઝવાએ હિન્દ થશે.
એમાં હિન્દુસ્તાનના બાદશાહને જે કંઈ સત્તાધીશ હોય, બાદશાહ તો હવે રહ્યા નથી, તો જે સત્તાધીશ હોય એમને સાંકળમાં બાંધીને ખેંચાતો ખેંચાતો લઈ જવાશે. ઈસા આવશે ઉપરથી, એના પગ, એના શું કહેવાય, એના સામે મુકાશે એને, પછી એનું શું થશે? ઠીક છે, સમજી જાઓ. તો ભાઈ આવી માન્યતાઓ છે, એના સામે આપણે પોતાએ એટલે શું છે, બળી ચડાવવા દઈએ એને આપણનો આવી માન્યતા સામે? ભાઈ એ વિશ્વાસ જે છે ને એનો, આવા આપણી શ્રદ્ધાઓ જે આવી હોત ને તો એ બધા વામપંથીઓ જે છે ને શું કહેતા આપણે, આ તો અંધશ્રદ્ધા છે, આ તો અંધશ્રદ્ધા છે, આટલી અંધશ્રદ્ધા છે, આટલી છે, એમ છે તેમ છે. અરે કેટલા જૂઠા પણ આપણા ઉપર મહેણા મૂક્યા છે એ લોકોએ. આવી જો આપણી અંધશ્રદ્ધા હોત ને, આવી જો આપણી શ્રદ્ધા હોત તો શું કહેતા આપણે લોકો? જીવા મુશ્કેલ કરી નાખે. અહીંયા શું થાય? કેમ સમજાય? તો બધે તો જો એ લોકો એ ભાષામાં કહે એટલે આ વામપંથીઓ વગેરે સમજે, એટલે એમને પણ એ જ ભાષામાં જવાબ આપ્યો ઇઝરાયલને કે ભાઈ જીવો ને જીવવા દો, નહીં તો શું થાય, કરીને દેખાડ્યું, બરોબર. અને એકચ્યુઅલી શું છે, એ લોકોનું જે આક્રમણ જ્યારે પણ કરે, અને ઇઝરાયલે જો એક વાત જો સાંભળો, ઇઝરાયલે કોઈ દિવસ સામેથી આક્રમણ કર્યું નથી કે ભાઈ હાલો આજે જઈએ જરા એ અરબોને આપણે જરા મારીને આવીએ, આમ કોઈ દિવસ નથી કર્યું. કે અરબોએ કર્યું છે, તૈયારી કરીને કર્યું છે, બસ આપણને ઇઝરાયલને પતાવવાનું છે. આ પેલેસ્ટિયન્સ જે છે, પેલેસ્ટિનિયન, આ લોકોને પૈસા મળે છે. કેમ મળે છે? ભાઈ તમે ઇઝરાયલ સામે લડો છો એટલે. એ તો આયત વગેરે છે, એમને પૈસા નથી, એમને મદદ શું કામ? એટલે આવી વાતોમાં કે જે લડે એ લોકોને મદદ કરવાની વગેરે એવી જે છે એ પછી એના ઉપર એક અલગ વિડીયો કરીશું. પણ આવી શ્રદ્ધાઓ છે એમની, તો એમને પૈસા મળે છે કે યહૂદીઓને પતાવવા માટે એ લડે છે, ભારતને પતાવવા માટે કે ભારતને કબજો કરવા માટે પાકિસ્તાનીઓ લડે એટલે પાકિસ્તાનીઓને પણ પૈસા આવે છે દુનિયાભરથી મુસલમાનો પાસેથી. એ વાતો આપણે સમજવાની છે. ને યહૂદી અને હિન્દુ આ જે દુનિયાની સૌથી સમૃદ્ધ, સૌથી ઇન્ટેલિજન્ટ સંસ્કૃતિઓ છે, એમાં બે મત નથી. ઠીક છે, હવે તો 10 વર્ષમાં આપણે એ વાત સાબિત કરી દીધી છે. ઠીક, આવા ધર્મોને, આવા સંસ્કૃતિઓને આ લોકોની શ્રદ્ધા માટે કે અંધશ્રદ્ધા માટે જે કંઈ હોય બળી કુરબાની આપવાની હોય, તમે માનો છો કે આપણે એના કે આપણે આ લોકોને એના માટે, એની શ્રદ્ધા માટે આપણે કુરબાન થઈ જઈએ? ગાંધી કદાચ માનતા હોત, ઠીક, ગાંધીએ કોઈ દિવસ લાઠી પણ નહીં ખાધી, ઠીક ને? તો હું નથી માનતો અને મને નથી લાગતું કે તમે પણ માનતા હો કે ભાઈ આપણે ચલો બળી ચડીએ. નહીં, બહુ થઈ ગયું. ઇઝરાયલે એ જ કર્યું છે. ઇઝરાયલે જે યુદ્ધ છે ને એમના ઘર સુધી પહોંચાડ્યું છે, કારણ કે ભારતનો અનુભવ શું છે? હવે આપણે તો કોઈ દિવસ એ લોકો ઉપર અટેક નથી કર્યો. અને પછી 47 પછી શું કર્યું એ લોકો? 1947 પછી આપણા ઉપર અટેક કરતા રહ્યા. આપણે જે લોકોને લાગે કે ધમાલ થઈ ગઈ છે, ધમાલ નથી ભાઈ, એ લોકો માટે તો લડાઈ છે, જ્યાં જમીન છીનાય છે. પછી હિન્દુઓ ભાગી જાય ત્યાંથી, તો લડાઈ થઈ ગઈ ને. હિન્દુઓએ કોઈ દિવસ એમને મોહલ્લામાં જઈને એમનો મોહલ્લો બાળીને ત્યાંથી એ લોકોને ખદેડ્યા છે? એક ઇન્સિડન્ટ થયો, હજી સુધી એ લોકો એનું ચલાવે છે. એકવાર થયું હતું, ઠીક છે. તો અને એના પછી પણ કેટલા ઇન્સિડન્ટ્સ થયા. તો એ લોકોને લાગે છે કે એ લોકોને તો હક છે, ભાઈ આપણે આપણા ઈશ્વર, આપણા દેવોએ આપણે કોઈ દિવસ આવું કહ્યું નથી, તો અમને ખબર નથી આ વાત, અમે લડશું, ઠીક. તો સીધી વાત છે, ઇઝરાયલે એ જ કર્યું કે તમે હરેક વાર આવો છો, અમારા સિવિલિયન્સને મારી નાખો છો. કેવળ સોલ્જર્સને નથી મારી નાખતા, એ લોકો સિવિલિયન્સને મારી નાખે, સિવિલિયન્સ ઉપર અત્યાચાર કરે, સિવિલિયન્સ ઉપર બળાત્કાર કરે. પછી સિવિલિયન શું છે કે ડરીને પ્રશાસનને કહે કે ભાઈ નહીં, એ લોકો જોડે એને શું જોઈએ છે આપી દો. આવું ન થાય, ઓકે, ન થવું જોઈએ. તો ઇઝરાયલ જ્યારે કહે ને, એટલે હું જો જ્યારે કહું છું કે ઇઝરાયલે એકચ્યુઅલી જે સંદેશો આપ્યો છે એ શું છે? જીવોને જીવવા દો, બસ. આપણે પણ એનાથી શીખ લેવી જોઈએ, સારું થશે. તમને શું લાગે છે કોમેન્ટમાં જણાવો તમે, ઠીક. અને તમને જો વિડીયો ગમ્યો હોય ને તો અહીંયા જે એનું શેરનું બટન છે એ દબાવીને વોટ્સએપ ઉપર કે ફેસબુક ઉપર વગેરે બધા જોડે તમે આ લિંક શેર કરજો, કારણ કે આ જે દૃષ્ટિકોણ છે ને એ પણ બધા પાસે જવો જરૂરી છે કે લોકો પછી સમજે કે હા ભાઈ વાત સાચી છે. તમને જો સાચી વાત લાગી હોય ને તો જરૂરથી તમે શેર કરજો આ વાત, ઠીક. ચાલો, પોતાની કાળજી રાખો. હા, હું આવું, હવે આપણે મળતા રહીએ, આવતા રહેજો ચેનલ ઉપર, સબસ્ક્રાઈબ કરજો તો તમને બેલ નોટિફિકેશન આવશે. હા, નવો નવો વિડીયો જ્યારે બનાવું તો તમને નોટિફિકેશન આવશે ને પછી આપણે મળતા રહીશું, સંવાદ વધશે, ઠીક. કોમેન્ટ જરૂર કરજો.